ચાલો ખેડૂત મિત્રો, બધાય વિનાયક એગ્રો મોલ પાલીતાણા, સારામાં સારી સ્કીમ છે ત્યાં. આજે ચંદુભાઈની મુલાકાત કરીએ. તે આવેલું છે વિનાયક એગ્રો મોલ પાલીતાણા, જગતનાકા રોડ, સદગુરુ ગેસ એજન્સીની બાજુમાં આવેલ છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે ચંદુભાઈની મુલાકાત કરી.
ચાલો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ પાલીતાણામાં વિનાયક એગ્રો મોલ પાલીતાણા. ચાલો, આપણે સારામાં સારી સ્કીમ છે ખેડૂત મિત્રો, તો આપણે ચંદુભાઈને મળીએ. ચંદુભાઈ શું કહેશે આપણને ખેડૂત માટે ફાયદાકારક. ચાલો આપણે મળીએ ચંદુભાઈને.
આવો આવો.
કેમ છે ચંદુભાઈ?
સારું છે, સારું છે.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો ખેડૂત માટે આપણે શું શું છે ફાયદાકારક અને શું જાણકારી છે?
જી, હવે સાહેબ, આપણે વિનાયક એગ્રો મોલના નામથી આપણી નવી શાખા ચાલુ કરેલી છે, જેની અંદર ખેડૂતોને ખૂબ સારો ફાયદો થાય એવી બધી વાત આપણે લઈને આવ્યા છીએ. જેની અંદર ફક્ત 2000 રૂપિયાનો દવા છાંટવાનો પંપ. આવો, હું તમને વિઝિટ કરાવું છું આપણા એગ્રો મોલની. જેની અંદર ફક્ત 2000 રૂપિયાનો ખેડૂતોને બેટરીવાળો, 12 બારની બેટરીવાળો પંપ મળી જવાનો છે. જોઈ શકો છો તમે કે આપણે લિથિયમ બેટરીવાળા પંપ છે. અલગ અલગ પ્રકારના 2000 રૂપિયાથી લઈ અને 3500થી 4000 રૂપિયા સુધીના પંપ અવેલેબલ છે આપણી પાસે, હાજર સ્ટોકમાં મળી જવાનો છે. તેમજ દરેક પ્રકારની ઝટકા મશીનની પ્રોડક્ટની અંદર વાત કરીએ તો ગરેડી છે, દોરી છે, બેટરી છે અને દવા છાંટવાના પંપના દરેક સ્પેર પાર્ટ મળી જવાના છે ખેડૂત મિત્રો. તો આપણે આજે વાત કરીએ છીએ કે આપણી પાસે એક 5100 રૂપિયાવાળું ઝટકા મશીનની સ્કીમ છે. બોર્ડ આપો થાય. રૂપિયાની અંદર આપણે ખેડૂત મિત્રો આટલી બધી પ્રોડક્ટ આપીએ છીએ કે જેની અંદર 100 વીઘાનું ઝટકા મશીન, 40 એમ્પિયરની બેટરી, 40 વોલ્ટનું સોલાર, 100 ગરેડી, 3 કિલો દોરી, બેટરીમાં પૂરવાનું પાણી, ટોટલ છ આઈટમ ખેડૂતો તમને ફક્ત 5100 રૂપિયામાં મળી જવાની છે. તો અમારો રૂબરૂ કોન્ટેક્ટ કરો. પાલીતાણાની અંદર આપણે સદગુરુ ગેસ એજન્સીની બાજુમાં, નવા શોપિંગની બાજુમાં, વિનાયક એગ્રો મોલ, જગત નાકાની બાજુમાં.
વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.